નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કલોલ ગાંધીનગર L C B બે ના પોલીસ કર્મી અને અન્ય બે લોકોએ એક વ્યક્તિને આરોપી ન હોવા છતાં ઉપાડી જઈ કોઈ ગુનો ના કર્યો હોય તો પણ ખોટો ગુનો કબૂલ કરવા માટે ઢોરમાર માર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ ગૌરવકુમાર રાજેશભાઈ વાઘેલા નામનો વ્યક્તિ રાત્રે સાડા અગિયારે મંદિરની સાફ સફાઈનું કામ કરવા જઈ રહ્યો હતો, ત્યારે એક સફેદ કલરની સ્વિફ્ટ ગાડી લઈ અને ગાંધીનગર એલસીબીમાંથી વિનુભાઈ રાવત અને તેમની સાથે રહેલ બીજા કોઈ બે વ્યક્તિ, જેમાંથી એક અંકિતભાઈ જે જીમના ટ્રેનર છે, તેઓ આવ્યા હતા અને ગૌરવકુમારે કોઈ પણ જાતનો ગુનો કર્યો ના હોવા છતાં પણ ગેરકાયદેસર રીતે જબરદસ્તીથી ગાડીમાં બેસાડી અને ગાંધીનગર એલસીબી ખાતે લઈ ગયા હતા. ત્યારબાદ ગૌરવકુમારને કોઈ આરોપીની જેમ હાથ અને પગમાં હાથકડી પહેરાવી ઢોર માર માર્યો. આ બાબતે ગૌરવકુમારને પૂછતા તેઓ ગૌરવકુમારને ડીવાયએસપી કચેરી ખાતે લઈ ગયા હતા, જ્યાં ફરજ બજાવતા ગોહિલ સાહેબે ગૌરવકુમારને કહ્યું હતું કે તને કહ્યું એટલા લોકોનું નામ અને નિવેદન લખાવી દે અને તારી સહી કરવી નહીં હોય તો તારા પરિવારના લોકોની સરકારી નોકરી પણ જતી રહેશે અને તારા પરિવાર ઉપર ગુજસી ટોકની ખોટી કલમ લગાડી બધાને સળિયા પાછળ કરી નાખશું. ત્યારે સવાલ એ થાય છે કે ગુનેગારને છોડી અને નિર્દોષ વ્યક્તિને સજા આપનાર અધિકારીઓ દ્વારા જ ગુનેગારોને છાવરવામાં આવી રહ્યા છે કે શું? આગળ જોવું એ રહ્યું કે ગુનો ના કર્યા હોવા છતાં પણ કોઈ વ્યક્તિને ખોટી રીતે શારીરિક અને માનસિક રીતે ટોર્ચર કરનાર અધિકારીઓ પર કયા કાયદેસરના પગલાં ભરવામાં આવે છે. Bureau report, I seven news Gujarati, Ahmedabad.